યુનિફોર્મ સિવિલ કોડને લઈને સૌથી મોટા સમાચાર. આજે યુનિફોર્મ સિવિલ કોડની પ્રથમ બેઠક મળશે. રંજના દેસાઈની અધ્યક્ષતામાં આજે પ્રથમ બેઠક મળશે. Uniform Civil Code સંદર્ભે વેબ પોર્ટલ લોંચ કરશે. યુસીસી સંદર્ભે મુદ્દાઓ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવશે. રંજના દેસાઈ, સીએલ મીણા, આરસી કોડેકર ઉપસ્થિત રહેશે, તો સાથે જ દક્ષેશ ઠાકર, ગીતા શ્રોફ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે.
ये UCC Uniform Civil Code Gujarat में लागू करना है, उसकी क्या रिक्वायरमेंट है, ये सब पहले हम असेस करके हम एक ड्राफ्ट बनाएंगे। इसके लिए हम पब्लिक कंसल्टेशन करेंगे। पब्लिक कंसल्टेशन के लिए हमने हमारे कमेटी के टू कमिटीज़ बनाई है, सब कमिटीज़। उसमें पब्लिक कंसल्टेशन के लिए लोग जाएंगे और एक ड्राफ्ट बनाने वाली कमेटी। फिर दिल्ली में भी हमारी मीटिंग्स होगी, वहाँ भी हमने ऑफिस एस्टेब्लिश किया है। और ये कॉमन सिविल कोड जो है, वैसे उत्तराखंड में भी लागू हुआ है, आपको पता है। ये तो कॉन्स्टिट्यूशन में भी लिखा है, डायरेक्टिव प्रिंसिपल्स में, और सुप्रीम कोर्ट ने बार बार जजमेंट दी है। इसलिए ये जो ड्राफ्टिंग का काम जल्दी ही शुरू होगा।
યુસીસીની પ્રથમ બેઠક જે છે તે આજે ગાંધીનગર ખાતે મળવા જઈ રહી છે. યુસીસીના ચેરમેન છે રંજના દેસાઈ, તેઓ પણ હાલ ગાંધીનગર સ્થિત કર્મયોગી ભવન ખાતે આવેલી તેમનું જે સમાન સિવિલ કોડ સમિતિનું કાર્યાલય છે ત્યાં પહોંચ્યા છે. આજે આ ખાસ કરીને સમિતિ છે, કમિટી છે, તે કમિટીની પ્રથમ બેઠક મળશે. મહત્વની વાત એટલા માટે છે કે Uniform Civil Code દેશની અંદર પ્રથમ ઉત્તરાખંડ અને ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકાર લાગુ કરવા જઈ રહી છે, ત્યારે 45 દિવસની અંદર આ આખો અહેવાલ જે છે તે રજૂ કરવાનો રહેશે. ખાસ કરીને તે પહેલા ખાસ કરીને આજે આ બેઠક મળવાની છે. ઉપરાંત તમામ રાજ્યના રાજકીય અને સામાજિક સંગઠનો છે તે સંગઠનો અલગ અલગ મુદ્દે જે છે તે સૂચનો અને વિવિધ મુદ્દાઓ જે છે તે પ્રસ્તુત કરશે. ખાસ કરીને આ કમિટીની વાત જો કરવામાં આવે તો ત્રણ અલગ અલગ તબક્કાની અંદર બેઠક મળવાની છે. ત્રણ તબક્કાની અંદર એટલે કે અલગ અલગ સમયાંતરે આ બેઠક મળશે અને આ બેઠકની અંદર આ તમામ મુદ્દે જે છે ચર્ચા થશે. ખાસ કરીને 45 દિવસની અંદર રાજ્ય સરકારને આખો અહેવાલ સુપરત કરવાનો મુદ્દો હતો, પરંતુ હાલના તબક્કાની અંદર એક મહિનો આખો રાજ્ય સરકારની યુસીસી અંગેની જાહેરાત બાદ થઈ ચૂક્યો છે અને અત્યારે આજે એક મહિના બાદ જે છે ત્યાં કાર્યાલય કાર્યરત થયું છે. ત્યારે મહત્વની વાત જો કરવી તો આજે આ સમિતિ છે તે સમિતિની પ્રથમ બેઠક છે તે મળશે ને તેની અંદર અનેક સૂચનો જે છે તે પણ રજૂ કરવામાં આવશે. ફર્સ્ટ ગાંધીનગર.